વડોદરા શહેરના રેસીડેન્ટ ડોક્ટરો છેલ્લા છ દિવસથી કોલકાતાની મહિલા ડોક્ટર પર દુષ્કર્મ બાદ હત્યાની ઘટનામાં પીડિતાને ન્યાય અપાવવા અને ડોક્ટરોની સુરક્ષા મુદ્દે હડતાલ યથાવત રાખી છે. ત્યારે ગઈકાલે હડતાલના પાંચમા દિવસે રેસીડેન્ટ ડોક્ટરોએ સફેદ કપડા પર લાલ થપ્પા મારીને ડોક્ટરો પર થઈ રહેલી હિંસાનો મુદ્દો ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. આજે છઠ્ઠા દિવસે સયાજી હોસ્પિટલમાં શેરી નાટક અને ગોત્રી હોસ્પિટલમાં ગીત ગાઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. રેસીડેન્ટ ડોક્ટરોની હડતાલને લઈને સયાજી હોસ્પિટલમાં આવતા હજારો દર્દીઓ પરેશાની ભોગવી રહ્યા છે. જ્યાં પંદર ડોક્ટરની જરૂરી છે ત્યાં માત્ર ચાર ડોક્ટરો કામગીરી કરી રહ્યા છે, ત્યારે અનેક દર્દીઓ મુશ્કેલીમાં મુકાય છે. આજે સરકાર સામે નાટકના માધ્યમથી પોતાની માંગણીઓ અંગે રજૂઆત કરી રહ્યા છે. કોલકાતા દુષ્કર્મ અને હત્યા મામલે શરૂ થયેલા આંદોલન હવે ગુજરાત સરકાર સામે વડોદરા શહેર જિલ્લામાં બે હજાર પાંચસો ડોક્ટરો હડતાલ પર છે. સુરક્ષાના નાટક કરતી સરકાર સામે નાટક ભજવી અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ ગોત્રી હોસ્પિટલમાં મહિલા ડોક્ટરો દ્વારા ગીત ગાઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
माँ, देखो माँ, मैं डॉक्टर बन गई। माँ, मैं फाइनली डॉक्टर बन गई। माँ, आपकी इच्छा थी ना मुझे डॉक्टर बनते हुए देखने की, मैं फाइनली डॉक्टर बन गई माँ। अब मैं।
એમનો વિરોધ તો વ્યાજબી છે. હવે એના માટે એ લોકો જે બી રસ્તા અપનાવે એ કાયદાને અનુસાર હોય એ અમે ઈચ્છીએ છીએ.
આ લોકો હવે હડતાલ ઉપર જવાનું કે છે, ઇમરજન્સી સેવા પણ બંધ કરી. આગામી સમયમાં આપના તરફથી કઈ રીતે તૈયારી?
અમે ચોક્કસ એ માટે સજ્જ જ છીએ, પણ જો ખરેખર ઇમરજન્સી સેવાઓ બંધ કરવામાં આવશે જુનિયર તબીબો દ્વારા, તો ખરેખર હોસ્પિટલની સેવાઓને અસર તો પડશે જ.
આ રસ્તાઓ બંધ કઈ રીતે લાગશે?
રસ્તાઓ થોડા સમય માટે એ લોકોએ બંધ કર્યો હતો, પણ હવે તો ખુલી ગયા છે.